જો ગોપાલ ઇટાલીયા જીતે તો ગુજરાતમાં સત્તા પરિવર્તન નહીં થાય, પણ નેતા પરિવર્તન થવાથી બધા નેતાની કામગીરીમાં ફરક પડશે. હાલમાં જે સત્તાનો નશો ચડેલો દેખાય,
તો જો મારા ભાઈઓ વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલીયા જીતશે, જો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલીયા જીતશે તો સાહેબ આ ભાઈ શું કરશે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. હવે તમને ખબર છે કે વિસાવદરની પેટા ચૂંટણી ભાઈ એટલી બધી ચર્ચામાં આવી ચૂકી છે કે સાહેબ તમે વાત ન પૂછો. તમે જ્યાં જાઓ ત્યાં વિવોના વાયરા વાગે એ પ્રમાણે સાહેબ વિસાવદરના વાયરા વાગે છે. તમે વિસાવદરની ગલિયામાં નીકળો કે એટલું જ નહીં પરંતુ વિસાવદરના ગામમાં તમે નીકળો તો સાહેબ વાયરો ગોપાલભાઈ ઇટાલીયા સામે છે. તમને ખબર છે કે વિસાવદરની અંદર અપક્ષમાંથી ગોપાલભાઈ ઇટાલીયા, જ્યારે ભાજપમાંથી કિરીટભાઈ પટેલ છે ભાઈ. પરંતુ અહીંયા વિસાવદરની જનતા એમ કહે છે કે અમારે તો ગોપાલભાઈ ઇટાલીયા સિંહ જ જોઈએ ભાઈ. જી બિલકુલ, સિંહને સિંહ જ કહેવાય ને સિંહના ગળા કોઈ દી પટ્ટો ન બંધાય એવો મિત્રો ત્યાંના સ્થાનિક લોકો કહી રહ્યા છે. અને એવાની વચ્ચે અત્યારે એક આ ભાઈનો વિડીયો વાયરલ થયો છે. ભાઈ તમે જે જોઈ રહ્યા છો આ ભાઈનો વિડીયો વાયરલ થયો છે અને ભાઈ એવું કહી રહ્યા કે ભાઈ એવું કહી રહ્યા છે કે જો ગોપાલભાઈ ઇટાલીયા વિસાવદરની ચૂંટણી જીતશે તો ડોટ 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 શું કીધું, ચાલો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. સાહેબ તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો ભાઈએ શું કીધું ડોટ ડોટ ડોટ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
તેવા તમામ નેતાઓની જનતા પ્રતિ જવાબદારીઓ નિભાવવાની ફરજનું ભાન થાય એટલે કામગીરીમાં ફરક પડશે. તંત્ર, સત્તાધીશો, ચૂંટાયેલા નેતાઓ તમામ જનતા જ સર્વોપરી છે, જનતા છે તો આપણે છીએ એવું ભાન થાય એટલે જનતાના અવાજને દબાવવાના બદલે સાંભળે એટલે ઘણી સમસ્યાના ઉકેલમાં ફરક પડશે. જો ગોપાલ ઇટાલીયા જીતે તો પાટીદાર સમાજને તો એક મજબૂત યુવાન લીડર પ્રાપ્ત થાય, પણ અઢારે વર્ણના જાગૃત યુવાનોમાં વિશ્વાસ બંધાય.